ગયા તો મારા કંકોડોનું શાક બનાવવાનું છે.
Hello guys, good morning, જય માતાજી બધાને. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ગાઈઝ. તો આશા રાખું છું બધા મજામાં છે અને આપણા વ્લોગ જોતા બધા મજામાં છે ગાઈઝ. ફરીથી નવા વ્લોગ સ્ટાર્ટ કર્યું છે આપણે. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ગાઈઝ. એક બે દિવસ વ્લોગ નતા આવ્યા, ફાઇનલી આપણે કાલેથી, એટલે પરસું મેં ગયા હતા પિયર, તો ફાઇનલી કાલે આવી ગયો અને આપણે બ્લોગ સ્ટાર્ટ કરી લીધા છે ગાઈઝ. ને હવે આપણા રેગ્યુલર બ્લોગ આવવાના છે ગાઈઝ. તો મિસ્ટર મતલબ બાય ચાન્સ અગર નહીં આવે તો ટેન્શન લેવાની જરૂર નહીં, બ્લોગ આપણા આપતા રહેવાના છે ગાઈઝ. અને મસ્ત મોર્નિંગ થઈ ગયું, મસ્ત એવી સવાર થઈ ગઈ છે ગાઈઝ. આપણે ચા નાસ્તો કરીને રેડી થઈ ગયા છીએ અને હવે બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. સાડા સાત આઠ વાગી ગયા છે અને ફાઇનલી ચલો બધાને ગુડ મોર્નિંગ કરાવીને. મસ્ત વાતાવરણ છે ગાઈઝ છે ને, વરસાદનો માહોલ હોય છે એટલે મજા કંઈ અલગ હોય. આ તો ઘરે આટલું મજા છે અને માની લો કે તમે કોઈ પિકનિક મનાવવા જાઓ છો, કોઈ મતલબ એવી એવી લોકેશન ઉપર જાઓ છો ને તો બહુ મજા આવે ચોમાસાની ગાઈઝ. તો એન્જોય કરજો, ખૂબ મજા કરતા હશો અને તમે પણ કરો ગાઈઝ. ચલો આપણે બધાને ગુડ મોર્નિંગ કરાવીએ. તો ગાઈઝ આ બાજુ પટુ પટુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
પછી અમારા નવા વ્લોગર કેવું છે કયો? આ તો વ્લોગ નતો બનાવ્યો
એટલે આજે તમે ફ્રી હતા તે લોકો સાહેબ બની દઈશું.
એવું એમ. વહેલા વહેલા ગાઈઝ જો છે ને કામકાજ. ગાઈઝ આ બાજુ અમારા સિસ્ટર, બોલો મનીષાબેન, good morning.
Good morning, જય માતાજી.
હમ good good morning. જો અમારા ભણેશ્રી બેટુ હાય બોલજી. હાય. હા, એટલે ગાઈસ તમારે સમજી જવાનું કે તમારે ગુડ્ડુએ ગુડ મોર્નિંગ કરી નાખ્યું કેવું. તો ગાઈસ ને ગૌતમભાઈ ઊંઘી રહ્યા છે. બ્લોગમાં બન્યા રહો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, બન્યા રહો. ચલો મળીએ પછી ગાઈસ. જો ગાઈસ આ બાજુ પટુ સાફ કરે છે અને ગુડ્ડુ બેસન સાર નાખે. જો એ હા પાડાભાઈ નાખો પાડાભાઈ. જો ગાઈસ ગુડ્ડુ છે ને સાર નાખે છે. એ હાય, જો બધું કામ કરવામાં છોડી અત્યારે ના બેટા. જો આ બાજુ ગુડ્ડુ હા સાર લઈ લીધી છે પટુ.
મારો બોધ જો, મારો બોધ
આ ઉપડાવાનું કે ગુડ્ડુ જો મને ઉપડે દે બેટા તું. ચલો પટુને ઉપડે દઈએ તો પટુને એટલું કામ તો પટી જાય. શું કેવું, તાપ લાગ્યો હે?
તાપ જબ્બર લાગે છે, વરસાદ આવે પણ ઠંડી સિવાય કઈ થતું નહીં.
ગરમી જબ્બર છે. જડો ગાઈસ ઉપડે દીધી.
અને સોળી તો તાપમાં અંગાતી આવે છે.
એ ગુડ્ડુ ખોટી આવે ના.
પણ હમ ગાઈઝ, આપણે ખેતરમાંથી ઘેર આવી ગયા છીએ. ઘેર આવીને તો નહીં ધોઈને રેડી થઈ ગયો છીએ અને આજે કાલની જેમ બાજરી તપ્પા મૂકી દીધી છે અને વરસાદનું વાતાવરણ કર્યું છે. અને ગુડ્ડી, એ ગુડ્ડી તું નહીં કાઢી? એ ગુડ્ડુ તું નહીં કાઢી? માં ગુડ્ડી નહીં ધોઈને તૈયાર થઈ જઈશ. ગઈ તો મારા કંકોડોનું શાક બનાવવાનું છે. ગુડ્ડીનું શાક બનાવવાનું છે, ઓનું બનાવવાનું છે ને.
કંકોડા. થોડી તો શાક ભાવે એ આમ ચાલતી એ અંગુડી તાર પપ્પા જો જો પપ્પા. ગાઈસ, એસબીજી આસી વડનગર અને મેં ઈવન આવતા હતા રોધી કાઢે. મજા શું કર્યું?
રોટલી.
રોટલી ચાલુ છે.
ચાલુ.
આ તો ખાસું મોડું થયું છે, કોક રોધવાનું.
મોડું થયું, કેટલા વાગ્યા? દસ, સાડા દસ જેવું થયું.
ચોથી લાઈન હળદર છે. તમે ગુડ્ડી મેં નાવા જ્યો તો હમ બી આવો છો શી હું લઈને આવ્યા છો મામા બોલે.
Fish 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 Vadnagar
Fish fish
એ મૂકો દો.
fish.
Vadnagar ગયા હતા ને?
બાલ બાલ કપાઈ દીધા ગાઈસ. આમ
ઓહો, હજી તો ગોરણ તો વાર છે ને હાલથી તૈયાર થઈ ગયા હતા.
ગોરે તમારે ગાવાની છે, અમારે થોડી ગાવાની.
પણ તૈયાર તમે થઈ જાઓ.
આ બાર મહિના ભેગા ફીસ લાવ્યો.
અમે વડનગર ગયા હતા.
ફીસ લાય કસ્તર લાય
ફીસ બધા જો આ બધો પટને બધો જમવા બેઠી રહ્યો છે. હવે ગાઈઝ, આપણે જમી લીધું છે અનાજ તો મસ્ત નહીં ધોઈને રેડી થઈ ગયા છે. ગાઈઝ, વડનગર ગયા હતા, હેર કટિંગ કરાવી, સલૂન બલૂન બધું થઈ ગયું રેડી કમ્પ્લીટ. તો હાલ તો મસ્ત લાગી રહ્યું છે, મસ્ત ફિલિંગ આવી રહી છે. અને હાલમાં વરસાદ વરસાદ આવતો નહીં એટલે ગાઈઝ છે ને બપોરનો ટાઈમ છે એટલે પાછું પટ્ટી આજે છે ને બાજરી બહાર કાઢી છે અને હજી તો હમણાં સેમિનાર ખોય છે. તો ગાઈઝ, ચાલો આપણે જમી લીધું છે, જમવા રેડી થઈ ગયા નહીં તો મસ્ત ફિલિંગ આવી રહી છે, કારણ કે છે ને ગાઈઝ સલૂન બલૂન કરીને એટલે એમ ફ્રેશ થઈ ગયું એકદમ, તો મગજ એકદમ શાંત થઈ ગયું છે. અને ચલો હવે તો બપોરનો ટાઈમ છે, હવે થોડો આરામ કરીએ, પછી સીધા મળીએ પછી આપણે. તો ગાઈ જો ખેતરમાં આવ્યો તો ચા પીને ખેતરમાં આવ્યો તો ગાઈ જો હજી પટું તો કોમકાજ બાકી છે, ખાલી ભેંસોને સાર નાખી એ લેવાની ના.
બસ અહીં વાઢવા વાદળું આવી છો
અને ફટાફટ જો ખાટલો વાળું કરવા માંડી છે, કારણ કે ગાઈ છે ને વરસાદ આવે એવો છે એટલે.
બાજરી પોતાની.
અને ગાઈ છે ને ઘેર આપણો બાજરી બહાર મૂકેલી છે તપાડવા માટે, તો ફટાફટ છે ને પટુ આ બધું <laughs> રેડી કરી નાખો ને ફટાફટ જઈએ ઘેર, તો બાજરી પલળી જાય ને.
ના, હું જઈને લઈ લઉં, નીપા લાડા દે.
ના લઈ લે ફટાફટ. તો ગાઈ ચલો જઈએ ફટાફટ ને બાજરીને એવું લઈ લઈએ, નકર વરસાદ આવે છે અને આખા દિવસને તપાડેલી કોરું કાઢેલું પાછું પલળી જાય.
જો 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 સુમે દોડજે.
એટલે જો આ બધું પટું રેડી લઈને ગુડ્ડું અને અમે જઈએ ઘેર ફટાફટ, કારણ કે વાદળું આવે છે ને ગાઈ, ચારે વરસાદના સોટા થઈ જાય ને કોઈ નક્કી નહીં, ચાર સોટા પડે એટલે બધું હવાઈ જાય કેવું.
હા,
તો ફટાફટ જઈએ ઘેર ચલો. તો આ બધે ઘેર બાજરી તો એમના એમ તપાડીને હારે હેતમ આવી ગયો તો અને મારા છે લેવા, કારણ કે જો વરસાદ ફાઇનલ થોડું આવે તો આ તો પલું બધા આવે છે ને, કારણ કે વરસાદમાં કઢાઈ છે ને પાછી તપાળેલી એ પેલી થાય તો બગડી જાય વખતના.
અને આયો ના, આમ તો સલું કોણી સાતતો બગડી જ જાય કે
એટલે ફટાફટ લઈ લ્યો. જો પેલો પપ્પી આવે, ટેકો કરાવવા આવ્યો લે તું?
પપ્પી હું ટેકો કરવા આવ્યો.
હા એ ટેકો કરાવવા આવ્યો તું?
બકા આપણે ચા પી દઉં, રોટલો ખા બાકી
આજ તો કશું નહીં ખવડાવ્યું, આ તો પૂછ્યા છે.
આમ નાખશે. હા, બેહો.
પેલી ઢોળાયા, પેલો બંકો ઢોળ બે દાડાથી બાજરી ઢોળો જ ગઈ જા.
એ માટલી તોડી
ફટાફટ ભલે હડો તમે.
અડધું કાલ તો પાડી હતી ને, અડધી કોથરો બાજરી તો પાડી
હમ એટલે થઈ જાય અને આમ તો ભરી દેવાની છે ને
ના, હજી કાલ બે દિવસ તપાડી એટલે છે ને તણે આપો તો.
એવું. હા એટલે અરે પેલી ચાલુ વરસાદમાં હવાઈ કલાયેલી છે ને એટલે ના.
હં હં
તો ગાઈ જો આ બધું આમાં બે દિવસથી તપાડી છે, હજી એક બે દિવસ તપાડીશું તાણા રેડી થાય. એવું કેવું થોડી ઢોળતી ના, હું નાળું હોય તો ટેન્શન, આ તો ચોમા આમ પડી એટલે.
હમ હું ના હોય તો તપાડવી ના પડે, પણ અરે ચાલુ વરસાદમાં કઢાઈ ગઈ
તો ગાઈસ જો આ બધું તો સાડા છ વાગે છે ને અમારા ગૌતમભાઈ ધાબા પર આવી ગયા છે નિહાળથી આવીને. ચમ આવ્યા છો? ચમ આવ્યા છો પાણી ભરવા? તો ગાઈસ જો પપ્પી આવી ગયો છે અત્યારે અને મારા સિસ્ટર. શું ચાલે છે? પાણી ટોકું ભરાય છે. તો ગાઈસ જો ટોકા ભરવા માટે મોટર ચાલુ કરી છે. કેટલું હોય તળિયે જતું રહ્યું, અડધું થયું. તો ગાઈસ જો આવું લોકેશન છે, થોડો વ્યૂ આવે છે આવો. પપ્પી આવી ગયા છે, આવું કા આવ્યા છે ઉપર. અને ગાઈસ જો વરસાદ તો આવતો નહીં પણ છે ને આવું અંધારેલું છે થોડું થોડું. ગૌતમભાઈ બોલો, સ્કૂલ જઈને કેવું ભણે? એબીસીડી છે એવું કયો? એબીસીડી કેટલા આવી આપણો? જો આ સિસ્ટરને પોણી ચાલુ કરી નાખ્યું આ બધું. ગૌતમ હાથ રાખજો. તો ગાઈસ છે ને ગૌતમભાઈને હાથ રાખવાની છે. પપ્પીનું હોય નહીં પાછું પપ્પીને ચલી જવાનું, કા કેબલ બેબલ કાપી નાખશે હો. ચલો ગાઈસ તો સાડા છ પોણા સાત થઈ ગયા છે. ગૌતમભાઈને સ્કૂલથી પાંચ સાડા પાંચ આવી ગયા. હાલ તો ગૌતમભાઈ અને અમારા મનીષાબેન બે પોણી ભરે છે એટલે મોટર ચાલુ કરી છે સિન્ટેક્સ ટોકો ભરવા ઉપર. પટુને કિચનમાં હું કરે છે તમને બતાવીએ. હવે જઈએ નીચે, બસ પછી મળીએ. ફાઇનલી સાઈડ કિચન મેં શું બનાવવું પડે?
મરચો બનાવ્યો, ખીચડી બનાવી.
હા તો ગાઈસ મરચા ફ્રાય કર્યા છે, ખીચડી, દૂધ ને એવું બધું. આજ તો પ્રોગ્રામ છે. હું કેવું વધારે પ્રોગ્રામ નહીં કોઈ ખાસ પ્રોગ્રામ નહીં.
રોજ રોજ ખાસ નહીં રાખવાનો.
કાલ માલપુઆ દાન નહીં. બરોબર બરોબર છે. હા છમ તમારી છુટ્ટી એવું છે ને?
આ તમારું રોધવાની ભાભી રોધી
આ તો ગેપ પડી, રજા પડી. એ રો રો ક્યું કરતી હે? ધાબા પર ચડવું જો, અધર ચડવું છે વન.
જવા
ગૌતમ અધર ચડે ને એટલે અધર ચડવું છે. હા બધો એવો છે કે ધાબા પર ચડે કૂતરું, આ છોકરો ને બધો,
તને અમે દડો રમતા પપ્પી.
એટલે અધર ચડવાનું કે ગુડ્ડુ તાણે. આઈ જો પપ્પી અધર છે, આઈ રહ્યો ભાઈ. તને કેવા ઉતર કી યાર અલગ. ફાઇનલી અમારી ફૂલ ફેમિલી જમવા બેસી ગઈ છે આ બાજુ. જો મનીષાબેન વહેલા વહેલા આજ બેસી ગયો છે. ગુડ્ડુ પાણી પીવું છે ભાઈ? ગુડ્ડુ જમ પાણી પીવું બેટા, ખાવા નહીં. ગૌતમભાઈ જો ગાઈસ મરચો ફ્રાય કર્યો છે, ખીચડી, દૂધ અને સુખડી.
દાદા ખાલી મોડું લાગે છે.
ચલો ગાઈસ તો આપણે જમવા બેસી ગયા છીએ. ફટાફટ પહેલા જમી લઈએ, જમીન ફટાફટ મળીએ છીએ પછી. Let's go. જો જમીન તો આવી જાય, આવી ગયો છે વાહન બાંધું ને.
હમ
હમ તે ચમ આ ધાબા પર આવ્યા અમે આ એટલે તો હા
તમે આ એટલા નહીં, હમણાંથી આવ્યો નતો, કોરું નતું કાઢતું ના, કોરું કાઢ્યું.
એવું.
થોડું થોડું વાયરો છે, બાકી વધારે વાયરો ને.
તો ગાઈઝ જો એકદમ વાતાવરણ શાંત છે.
જમવા વહેલું જમી લીધું.
હા હજી તો ગાઈઝ છે ને એકદમ અંધારું નહીં થયું, સાડા સાત વાગ્યા ને.
હા
તો આજ તો આપણે વહેલા જમી લીધું છે એટલે જો વાસણ બાસણ ધોઈને આવી ગયો.
આવ
કોણ આવે ગાઈઝ?
બધું આવશે હવે.
સ્ટાફ આવશે અમારો. જો આમ થોડી વાર એક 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 આવશે. ગાઈઝ જો ને ઓયકણ લાઇટ નથી ને તે અમે લાઇટ કરી દીધી આજ. પહેલાં આવતા ને ગાઈઝ અંધારું પડતું ના પડું. હા એ રહ્યો અધાર જ છે, આવી જો જો આયા ને પેલા લેતા આવો આમ.
આ ગુડી બંગડી કાઢી.
હા તે મૂકી દે રે, બંગડી મૂકી દે લેતા. તો ગાઈસ જો એક એક બધો આવ્યો ને અમુક જો પણ ખબર હતી.
હાય
હાય ગાઈઝ. તો ગાઈઝ છે ને ગરમી છે ને એટલે આવ્યો ધાબા ઉપર અને થોડી વાર અમે આજ વહેલા ખાધું ને એટલે રાગ રાગ ગૌતમ ફટો લઈ લે, તું લઈ લે.
આઈ જા આઈ જા આઈ જા આઈ જા આઈ જા.
તો ગાઈઝ જો ગૌતમ ઉપાડીને આવ્યો ગુડ્ડુ.
થાકી જાવ સાથ
હાય ગાઈઝ, એ ગુડ્ડુ હાય કયો, આ બાજુ હાય કયો, આ બાજુ આ બાજુ આ બાજુ, એ આ બાજુ હાય કે બેટું, હાય.
ગુડ પપ્પા બાજુ
હા બે હાથે બંકો બોલો બોલો, આના મસ્તી ચાલુ થઈ જાય હમણાં હાલ. તો ગાય જો અંધારું થવાની તૈયારી છે. અમારે ગૌતમભાઈ ગુડ્ડુ બધો આવી ગયો છે. તો તો નળી હોય એના ઉપર ઉપર મૂકું, નીચે નતું મૂકવાનું. તો ગાય આપણે પોણી ભરીને પછી ના ગૌતમભાઈ પોણી હોય નળી હોય એના મૂકી દી.
ચાલ ચાલ રાધે ભાઈ કાલ રાધે કદમ રાધે
હેડો વાંધો નહીં, કાલ મૂકજે.
અમે કાલ ભરવાનું છે કરતી. હા
બરોબર વાસણ વાસણ બધું રેડી પાલી જઈ ગયો.
રેડી પાલી
ઓ વાત છે, આ બંકો બોલ બોલ કરે.
એ ગુડ્ડા આપણે દવા છે રમતા થાય છે.
અત્યારે રાતમાં રમશો
ના
ટીક
ટીકો?
મેં તો આવવાનો
નાખો કાતા ગુડ્ડી બાજુ નાખો.
હા
ગુડ્ડા બધે હેડા આપણે બધે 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 બધે.
જો ગાય દડો રમાય તો
અરે
જો
એ પાણી જતો રહ્યો, પાછો આવ્યો.
બધા કદમના બાજુ એ જો જો જો
જો ગાય ત્યાં આયો, પકડો પકડો પકડો,
પકી લે
પપ્પા ના પકડ્યું. તો ગાય ચલો આપણે આવી ગયા ધાબા ઉપર. તો થોડી વાર કામ આપણે ફ્રેશ થઈ ગયા, રેસ્ટ કરીએ પછી મળીએ બરાબર. ફાઇનલી અહીંયા ઉપર જ છીએ આપણે ધાબા ઉપર અને ગુડ્ડુને બધો આમ ફરી ફરીને થાક્યો જો ઉપર ને ઉપર, એટલે હવે જઈએ ગાઈઝ નીચે. તો પહેલાં પહેલાં વિડીયોને ક્લોઝ કરીએ છીએ બરાબર. તો ગાઈઝ એમ બધાને ગુડ નાઇટ કરી નાખીએ. તો ગૌતમભાઈ ઊંઘ નહીં આવી એમ?
ના,
નહીં આવી? તો ચલો ગુડ નાઇટ.
ગુડ નાઇટ માતા.
તો ગાઈઝ જો આ બાજુ અમારું ગુડ્ડુ પટુ બેસ્યા, આ હું નવો નવો નાટક ચાલે છે.
Four.
Patu good night.
Good night, જય માતાજી.
એ ગુડ ગુડ નાઇટ બેટુ, બાય બોલ દે, બાય બાય કરી.
બાય બાય.
હા તાપાઈ ગયો જો ફરી ફરી.
તાપઈ ગયો તો તાપઈ.
તો ગાઈ ચલો મોડું થઈ ગયું છે, તો હવે જઈએ નીચે. અને આશા રાખું છું કે આજનો તમને ગમ્યો છે ને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે કાલના વ્લોગમાં. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.